Focal Point by Ajay Umatમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. Supreme Court ઇન્સ્ટન્ટ જસ્ટિસ એટલે કે કહેવાતા બુલડોઝર જસ્ટિસ પર સુપ્રીમ બ્રેક મારી દીધી છે અને એમણે કહ્યું છે બુધવારે ઐતિહાસિક ચુકાદામાં કે ગેરબંધારણીય કૃત્ય છે આ, કે તમે કોઈની પણ ઇમારત કે ખાનગી સંપત્તિ પર એટલા માટે બુલડોઝર ન ચલાવી શકો કે તમને એવું લાગે કે કોઈ વ્યક્તિ આરોપી છે અથવા તો કોઈ એક વ્યક્તિ દોષી છે, એટલા માટે તમે એની ખાનગી મિલકત પર, એના મકાન પર, એની દુકાન પર, એના કોમર્શિયલ પ્રોપર્ટી પર કે એની ફેક્ટરી પર જઈને તમે સીધું બુલડોઝર ચલાવી દો. આ વાત ગેરબંધારણીય છે. Supreme Court એકદમ સોય ઝાટકીને કહ્યું છે કે આ પ્રકારની જે કોઈ પણ રાજ્ય સરકાર કે રાજ્ય સરકારના અધિકારી કે કોઈ વહીવટીતંત્ર કે કોઈ મહાનગરપાલિકા આ પ્રકારનું અવિચારી દુષ્કૃત્ય કરે તો એ અદાલતની અવમાનના ગણાશે. અને એના માટે Supreme Court એક ગાઈડલાઈન બનાવી છે અને એ ગાઈડલાઈન જે છે એના પ્રોટોકોલને ફોલો કર્યા વિના જો કોઈ પણ અધિકારી પોતાની સત્તાનો દુરુપયોગ કરીને મનસ્વી રીતે અવિચારીપણે કોઈની પણ સંપત્તિને નુકસાન પહોંચાડશે કે બુલડોઝર ચલાવી દેશે તો એની સામે કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટના તો પગલાં લેવાશે જ, પરંતુ એ અધિકારી કે જેને પોતાની સત્તાનો દુરુપયોગ કર્યો છે એને પોતાના સ્વખર્ચે એ ઇમારતનું પુનર્નિર્માણ કરવું પડશે. Supreme Court પોતાના વિશેષ વિવેકાધીન સત્તા કે જે બંધારણની અનુચ્છેદ 142માં છે એનો ઉપયોગ કરીને આ જજમેન્ટ આપ્યું છે અને જજમેન્ટ આપીને એવું કહ્યું છે કે કોઈ પણ વ્યક્તિના માથા પરથી તમે એક છત્ર લઈ લો, એને મકાનમાંથી હટાવી દો, એની પર બુલડોઝર ચલાવી દો, એ બંધારણની કલમ 21 એટલે કે જેને ફંડામેન્ટલ રાઇટ્સ કહીએ છીએ, ફંડામેન્ટલ રાઇટ્સ એટલે કે જે મૂળભૂત અધિકાર છે વ્યક્તિના, રાઇટ ટુ લાઈફ છે, રાઇટ ટુ શેલ્ટર છે, એનો સરેઆમ ભંગ છે અને આ પ્રકારનું બુલડોઝર ચલાવી દેવું એ ગેરબંધારણીય કૃત્ય છે. અલબત્ત Supreme Court સાથોસાથ એ પણ કહ્યું છે કે તમે રોડ ઉપર મકાન બાંધી દો કે તમે જાહેર માર્ગ પર એક ઇમારત ઊભી કરી દો કે ગલીની અંદર અંતરાયરૂપ થાય સરકારી જમીન પર કોઈ મકાન બાંધી દે કે પ્રોપર્ટી બનાવી દે કે ફૂટપાથ પર ગેરકાયદે બાંધકામ કરી દે, નદી છે, નાળું છે, રેલવે ટ્રેકની ઉપર કરી દે કે એની આસપાસ કરી નાખે, અથવા તો કોઈ પણ અદાલતના આદેશને અનુસાર જો ગેરકાયદે બાંધકામ દૂર કરવાની વાત હોય તો એમાં આ જજમેન્ટ જે છે લાગુ પડશે નહીં. ટૂંકમાં કહેવાનું તાત્પર્ય એ છે કે કોઈની સામે વૈમનસ્ય રાખીને જો તમે પોતાની સત્તાનો દુરુપયોગ કરતા હોવ તો Supreme Court ની ગાઈડલાઈન અને આ જજમેન્ટ એવું કહે છે કે આ ખોટું છે. અને સૌથી મહત્વની વાત કે ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, રાજસ્થાન, હરિયાણા અને છેલ્લે છેલ્લે ગુજરાતમાં આ પ્રકારની ફરિયાદો નોંધાઈ હતી અને સંખ્યાબંધ રીટ પિટિશન Supreme Court માં ભેગી થઈ હતી અને એના કારણે આ જજમેન્ટ આપ્યું છે. આ તમામ વિગતોની ચર્ચા આજે આપણે કરીશું Focal Point by Ajay Umatમાં. પરંતુ એ પહેલાં મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે જો તમને Focal Point by Ajay Umatનો આ એપિસોડ ગમે તો મહેરબાની કરીને એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને હા, તમને અમારા નવા નવા એપિસોડ્સ માટેના નોટિફિકેશન્સ મળતા રહે એના માટે બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં. ધન્યવાદ. તો મિત્રો, બુધવારે Supreme Court ની એક bench, double bench, Justice BR Gavai અને જસ્ટિસ KV વિશ્વનાથનની બેન્ચ જે છે એને જજમેન્ટ આપતા કહ્યું કે બુલડોઝર ન્યાય જે છે એ ગેરબંધારણીય છે. અર્થાત કોઈ એક વ્યક્તિ સરકારને લાગે અથવા તો વહીવટીતંત્રને લાગે, કોઈ મહાનગરપાલિકાને લાગે અથવા કોઈ અધિકારીને લાગે કે આ વ્યક્તિ આરોપી છે અથવા તો આ વ્યક્તિ ગુનેગાર છે, એનો અર્થ એ નથી કે એનું ક્રિમિનલ બેકગ્રાઉન્ડ છે એવું માની અને એનો ગુનાહિત ઇતિહાસ ટાંકી અને રાજ્ય સરકાર કે કોઈ અધિકારી કે કોઈ સત્તા જે છે એના ઘર પર બુલડોઝર ફેરવી દે. કોઈ વ્યક્તિ જે છે એ આરોપી છે એનો અર્થ એ નથી કે એની સંપત્તિ પર તમે બુલડોઝર ફેરવી દો. આ કૃત્ય જે છે એ બંધારણની મૂળભૂત ભાવના, ખાસ કરીને બંધારણીય અધિકાર જે છે આર્ટિકલ 21 જે રાઇટ ટુ લાઈફ આપે છે, રાઇટ ટુ શેલ્ટર આપે છે, એનો સરેઆમ ભંગ છે. અને એમ કહીને Supreme Court એ એવું કહ્યું છે કે આ તદ્દન ગેરવ્યાજબી, ગેરબંધારણીય કૃત્ય છે કે તમે બુલડોઝર જસ્ટિસ એટલે કે ઇન્સ્ટન્ટ જસ્ટિસના નામે તમે કોઈ પણ વ્યક્તિના ઘર પર કે એના મકાન પર કે એની દુકાન પર કે એની ફેક્ટરી પર અથવા તો એના કોઈ પણ વાણિજ્યિક પ્રોપર્ટી હોય એની પર તમે આ રીતના બુલડોઝર ન ચલાવી શકો. ખાસ કરીને એમણે એવું કીધું છે કે આ સરકારી તંત્ર જે છે એમાં કેટલાક વહીવટી અધિકારીઓ હોય, મ્યુનિસિપલ અધિકારીઓ હોય, એ છે ને પોતાનું કાર્યપાલિકાનું કામ કરે. એનો અર્થ એ નથી કે એ લોકો જ પોતે ન્યાયાધીશ બની જાય ને એ જ ન્યાય તોડવા બેસી જાય. એ લોકોએ પોતાની સત્તાની મર્યાદામાં રહેવું જોઈએ અને સત્તાની મર્યાદામાં રહીને કાયદો હાથમાં નહીં લેવો જોઈએ. એક ડ્યુ પ્રોસેસ ઓફ લો છે. આપણા બંધારણમાં કહેવામાં આવ્યું છે કે Rule of Law જે છે એનું તમે પાલન કરો અને રૂલ ઓફ લોનું પાલન કરવા માટે સાથોસાથ કુદરતી ન્યાયના સિદ્ધાંતનું પાલન કરવું જોઈએ, એક ડ્યુ પ્રોસેસ ઓફ લોનું કામ કરવું જોઈએ અને ત્યારબાદ જ કોઈ એક નિર્ણય કરવો જોઈએ. ખાસ કરીને એવી ફરિયાદો આવતી હતી કે મુસ્લિમ સમાજ, લઘુમતી સમાજ, એમાં મધ્યપ્રદેશ, રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, હરિયાણામાં એ લોકોના મકાન અને પ્રોપર્ટી પર આવી રીતના બુલડોઝર ચલાવી દેવાની સંખ્યાબંધ ફરિયાદો મળી હતી અને ઘણી બધી પિટિશન્સ ગઈ હતી અને એના આધારે આ જજમેન્ટ જે છે એ આપ્યું છે. અને એમાં કહેવામાં આવ્યું છે કે સત્તાનો દુરુપયોગ કરનાર કે દુસ્સાહસ રીતે જો કોઈ અધિકારી એવું કૃત્ય કરતો હોય તો ભારતના બંધારણમાં એને સ્થાન નથી. ભારતીય બંધારણ જે છે એના મૂળભૂત મૂલ્યો છે, એની જે ભાવના છે, એનાથી આ તદ્દન વિપરીત વાત છે અને આ સહન ન કરી શકાય એવો અન્યાય છે કે કોઈ પણ અધિકારી સત્તાનો દુરુપયોગ કરી અને કોઈ વ્યક્તિના મકાન પર જો બુલડોઝર ચલાવી દે તો એવી વ્યક્તિ સામે કે જેને અવિચારી પૂર્ણ રીતે આ કામ કર્યું છે અથવા તો પોતાની સત્તાના દુરુપયોગથી આ પ્રકારનું કામ કર્યું હોય તો એની સામે કડક પગલાં લેવાની આવશ્યકતા છે એવું Supreme Court એ બહુ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે. અને સાથોસાથ એમને કેટલીક ગાઈડલાઈન બનાવી છે અને આ ગાઈડલાઈન શું છે, જજમેન્ટ તો બહુ લાંબુ છે પણ ટૂંકમાં જે મહત્ત્વના ઓપરેટિવ પાર્ટ છે હું તમને કહી દઉં. એમાં એવું કીધું છે, જે ખાસ નિર્દેશ આપતા એમને કહ્યું છે કે કોઈ પણ વ્યક્તિનું મકાન અથવા તો દુકાન અથવા તો ફેક્ટરી અથવા તો કોઈ પણ વાણિજ્યિક બાંધકામ જે સરકારને કે વહીવટી તંત્રને કે કોર્પોરેશનને લાગતું હોય કે આ ગેરકાયદે છે અથવા તો કોઈ કારણસર સરકાર એને તોડવા માંગતી હોય તો એના માટે સૌથી પહેલી તો નોટિસ આપવી પડશે અને નોટિસમાં લખવું પડે કે કઈ શરતનો ભંગ થયો છે અને સરકાર આ તબક્કે અથવા તો વહીવટી તંત્ર અથવા તો જે કોઈ કોર્પોરેશનનું તંત્ર આ તબક્કે આ પ્રોપર્ટી કે આ બાંધકામ જે છે એ શા માટે તોડવા માંગે છે. અને એટલું જ નહીં, તોડવાની વાત કરવા ઉપરાંત એ જે ડેમોલિશન કરે એની એક તો વિડીયોગ્રાફી કરવી પડશે. વિડીયોગ્રાફી કરતાં પહેલાં એ વ્યક્તિ જે છે એના તમામ ડિજિટલ રેકોર્ડ જે છે એ તમારે ડિજિટલ રેકોર્ડ જે છે એને આપવા પડશે. એટલું જ નહીં, એ વ્યક્તિને તમે નોટિસ આપો તો નોટિસ આપતાની સાથે એને 15 દિવસનો સમય આપવો પડશે. એ 15 દિવસના સમયમાં નંબર 1 તમારે એને કારણ કહેવું પડશે. નંબર 2, એ નોટિસ આપો એ નોટિસમાં કહેવું પડશે કે તમારે કુદરતી ન્યાયના સિદ્ધાંત અનુસાર તમારે પોતાના બચાવમાં જે કંઈ કહેવું હોય તો એ હિયરિંગની ડેટ, એનો સમય એ તમારે નિર્દિષ્ટ કરવો પડશે. અને ત્રીજું કે જે તે વ્યક્તિને આ નોટિસ મળી એને ચેલેન્જ કરવાનો અધિકાર પછી એ જે તે સત્તા સમક્ષ હોય, ડિસ્ટ્રિક્ટ કોર્ટ સમક્ષ હોય કે તાલુકા કોર્ટ સમક્ષ હોય કે હાઈકોર્ટ સમક્ષ જે પણ એ વ્યક્તિ રજૂઆત કરવા માંગતો હોય તો એને રજૂઆત કરવાનો તમારે સમય આપવો પડશે કે ભાઈ I want to challenge your order, તમારી જે નોટિસ છે એને હું ચેલેન્જ કરવા માંગુ છું ને હું એને ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં ચેલેન્જ કરવા માંગુ છું અથવા તો જે કંઈ ફોરમ પર તમે ચેલેન્જ કરવા માંગતા હો કે મ્યુનિસિપલ કમિશનરને કે કલેક્ટરને રજૂઆત કરવા માંગતા હો તો એ ઓથોરિટીને ચેલેન્જ કરવાનો તમને પૂરતો સમય આપવો પડશે. બીજું કે મેં અગાઉ કહ્યું તેમ કે જો કોઈ અધિકારી આ 15 દિવસની નોટિસ આપ્યા સિવાય સીધું જ બુલડોઝર ચલાવી દેશે તો એને કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટ ગણાશે. અને બીજું કે સ્વખર્ચે એ અધિકારીએ એ નવનિર્માણ કરી આપવું પડશે. ધારો કે કોઈ પરિવાર એવું સ્વીકારી લે કે ભાઈ મ્યુનિસિપલ કોર્પોરેશન કે પંચાયત અથવા તો નગરપાલિકા કહે છે કે આ બાંધકામ ગેરકાયદેસર છે અને એ પરિવાર જે છે એ સ્વેચ્છાએ ખાલી કરી આપવા તૈયાર થાય તો Supreme Court ની ગાઈડલાઈન એવું કહે છે કે જે તે પરિવારને ખાલી કરવાનો પૂરતો સમય આપવો જોઈએ. એમણે બહુ જ ભગ્ન હૃદયે કીધું કે એ દ્રશ્યો જોઈને બહુ મન વિચલિત થઈ જાય છે કે જ્યારે કોઈ એક પરિવાર જે છે એના વૃદ્ધ, એના મહિલા, એના બાળકો એકાએક એમના સર પરથી છાપરું જતું રહે અને નિસહાય અને લાચાર હાલતમાં એ લોકો ઊભેલા દેખાય છે. આ લોકશાહીમાં આ વાત જે છે એ બહુ શરમજનક દ્રશ્યો છે. અને બીજું કે તમે કોઈ પરિવારને મકાન ખાલી કરવા માટે અથવા તો જેને કહે છે ને ઇવેક્શન ઓર્ડર, એટલે વેકેટ કરવા માટેનો સમય આપશો તો એના માટે કંઈ આસમાન નથી તૂટી પડવાનું, એવું Supreme Court એ સ્પષ્ટ શબ્દમાં કહ્યું છે. અને સાથોસાથ ઉમેર્યું છે કે મારે તેની તલવારનો માઇટ is રાઇટનો ન્યાય જે છે ને એ ઉચિત નથી. આ બુલડોઝરવાળા દ્રશ્યો જે છે એ કુદરતી ન્યાયના સિદ્ધાંતથી વિપરીત છે અને એટલે જ પોતાના ઘરની ધોરાજી હાંકતા હોય એમ મનસ્વી રીતે તમે કોઈની પણ પ્રોપર્ટી તોડી નાખો એ વાત હવે ચલાવી લેવાય નહીં. ટૂંકમાં એમણે ખાસ નિર્દેશ આપી અને કહ્યું છે કે આ પ્રકારનું જ્યારે ડિમોલિશન થતું હોય ત્યારે એક તો એની વિડીયોગ્રાફી કરવી પડશે. વિડીયોગ્રાફી કરતાં પહેલાં આ બધા જ ડોક્યુમેન્ટ, જે કંઈ નોટિસ કે એ બધું આપ્યું હશે, એના ડિજિટલ રેકોર્ડ હોવા જોઈએ. આ ડિજિટલ રેકોર્ડની વાત હું માનું છું ત્યાં સુધી એટલા માટે કરવામાં આવી, ઘણી વખત છે ને સરકારી તંત્રમાંથી નોટિસ આવી જાય અને પાછલી તારીખમાં નોટિસ તમને ઇસ્યુ કરે અને કહે કે મેં તો તમને 15 દિવસ પહેલાં નોટિસ ઇસ્યુ કરી હતી. એટલા માટે ખાસ કહેવામાં આવ્યું છે કે ડિજિટલ નોટિસ આપવાની અને ડિજિટલ નોટિસ જે છે એમાં ઓટોમેટિક ડિલિવરી થઈ હોય એનો તમને રિસ્પોન્સ પણ મળી જાય છે. એટલે ટૂંકમાં ડિજિટલ રેકોર્ડ જે છે એ સાચવવાની વાત કરવામાં આવી છે. અને બીજું કે બિન અધિકૃત બાંધકામ જો કર્યું હોય, માની લો કે આખી પ્રોપર્ટી છે અને આખી પ્રોપર્ટી ઓકે છે, પરંતુ કેટલોક ભાગ જે છે એ બિન અધિકૃત છે, તો એ બિન અધિકૃત બાંધકામ જે છે એને દૂર કરવા માટેનો સમય પણ આપવો જોઈએ એવું Supreme Court એ સૂચવ્યું છે. કહેવાનું વાત એ છે કુલ મિલાકે કે કોઈ પણ કૃત્ય જે તમે કરો એ ન્યાયિક હોવું જોઈએ, યોગ્ય હોવું જોઈએ, અવિચારી કે મનસ્વી ન હોવું જોઈએ. અને બીજું, Supreme Court એ બહુ જ લંબાણપૂર્વક આ જજમેન્ટ આપ્યું છે ને એમાં એમને એવું કહ્યું છે કે કોઈ પણ વ્યક્તિ કે પરિવાર જ્યારે મકાન બનાવે છે ત્યારે એ પરિવાર જે છે ને એની વર્ષોની મહેનત હોય છે એક મકાન બનાવવા પાછળ. દરેક પરિવારને હોય ને કે એક મહેલ હો સપનો કા, દરેક પરિવારને હોય કે ભાઈ મારું પોતાનું એક ઘર હોય, એની સાથે એની ડિગ્નિટી જોડાયેલી છે, એનું સન્માન જોડાયેલું છે, એનું એ દરેક વ્યક્તિ જેને પોતાનું એક મકાન હોય ને એને એવું લાગે છે કે ભાઈ મારું એક સામાજિક દરજ્જો છે. એટલે મકાન જે છે એ માત્ર એક મકાન સંપત્તિના સ્વરૂપમાં નથી, પણ કોઈ એક વ્યક્તિ જેને વર્ષોથી અથાગ મહેનત દ્વારા હાંસલ કરેલી એક સંપત્તિ છે, જેનું સામાજિક અને આર્થિક સ્ટેટસ પણ દર્શાવે છે ને એને તમે રાતોરાત, એની જે ગૌરવની લાગણી છે મકાન સાથે સંકળાયેલી હોય, એને તમે રાતોરાત બુલડોઝર ચલાવીને પરિવારનો કોઈ એક સભ્ય આરોપી છે અથવા તો દોષી છે એમ માનીને તમે એને ઉડાવી દો, એની પર બુલડોઝર ચલાવી દો, એ એકદમ ખોટું છે. કોઈ પણ અધિકારી કે વહીવટીતંત્રનું કામ ન્યાય તોડવાનું નથી, એ કામ અદાલતનું છે. કોઈ પણ વ્યક્તિ કે અધિકારીને કાયદો હાથમાં લેવાની સત્તા Supreme Court આપતું નથી. બંધારણની ખાસ અનુચ્છેદ 142 અનુસાર Supreme Court એ આ નિર્ણય લીધો છે. આ નિર્ણય એટલા માટે લેવામાં આવે કે જ્યારે Supreme Court ને ખબર પડે કે ભાઈ આ બુલડોઝર જસ્ટિસ એકાએક ચાલ્યું, યોગી આદિત્યનાથના જમાનાથી વધારે પડતો એનો પ્રચાર પ્રસાર અને અમુક વર્ગમાં એ લોકપ્રિય થઈ ગયું. એટલે બંધારણમાં કાયદાની પ્રસ્થાપિત જે પ્રણાલી છે એમાં બુલડોઝર વિશે કોઈ ઉલ્લેખ નથી, પરંતુ આ પ્રશ્ન ઉપસ્થિત થયો એટલા માટે Supreme Court એ પોતાના વિશેષ વિવેકાધીન જે સત્તા છે એનો ઉપયોગ કરી અને આ Bulldozer Justice જે છે એને નિવારવા માટેની આખી ગાઈડલાઈન બનાવી છે અને એના આધારે આ એક જોગવાઈ કરવામાં આવી છે. મને એવું લાગે છે કે Supreme Court એ માનવતાની દૃષ્ટિએ આ એક બહુ જ મોટું કદમ જે છે એ ભર્યું છે અને સાથોસાથ એટલું ચોક્કસ કહ્યું છે કે ભાઈ, કોઈ વ્યક્તિ જે છે એ સરકારી જમીન કે સંપત્તિ કે કોઈની ખાનગી મિલકતમાં એમ કે જો ગેરકાયદે કૃત્ય કરે તો એ ખોટું છે, પણ ખોટું છે એ ખોટું છે એ નક્કી કરવાનું કામ અદાલતનું છે, ડ્યુ પ્રોસેસ ઓફ લોનું છે, રૂલ ઓફ લોનું પાલન થવું જોઈએ. કોઈ એક અધિકારી કે કોઈ એક વહીવટી સત્તા કે તંત્ર કે રાજ્ય સરકારને મન થયું કે આ વ્યક્તિ દોષી છે ને એના ઘરની ઉપર હું બુલડોઝર ચલાવી દઉં તો એ ઉચિત નથી. મારી દ્રષ્ટિએ મિત્રો, મને એવું લાગે છે કે Supreme Court નો આ એક ઐતિહાસિક ચુકાદો છે. જો તમને Focal Point by Ajay Umatનો આ એપિસોડ નવગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે ગમ્યો હોય તો મહેરબાની કરીને એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. અને આપ શું માનો છો Supreme Court ના આ ચુકાદા અંગે? હજુ વધુ સારી ચુસ્ત દુરસ્ત વ્યવસ્થા શું થઈ શકે એ અંગે આપના સૂચનો, આપના અભિપ્રાયો, આપની ટીકા ટિપ્પણી અમને ગમશે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.